જો આપ સુરત માં રહો છો તો આપે કતાર રાશિ સર્કલ ખાતે આવેલ વ્રત સિરામિક નું નામ તો સાંભળ્યું હશે ચાલીસ હજાર થી વધુ ક્લાયન્ટ બેઝ ધરાવતા શોરૂમ માલિક ભીખુભાઈ નાસિક ને મળીને ઘણું બધું જાણવા મળ્યું કારણ કે ભીખુભાઈ આ ફિલ્ડમાં માં વર્ષોથી વધુનો અનુભવ પણ છે ઓગણીસો ને અઠાણું થી અમે સંકળાયેલા છીએ ધીમે ધીમે બે હજાર એક માં અમે માની લો કે નાની એવી શોપ ચાલુ કરી હતી પછી વૃદ્ધ સિરામિક નામની બે હજાર આઠ માં અમે એના આગળ અપડેટ લાવતા લાવતા ધરાકને ધ્યાનમાં રાખીને બધી પ્રોડક્ટો અવનવી લાવ્યા કરીએ છીએ અહીં તમે તમારા ઘરને ડેકોરેટ કરી શકો તેવો બધો જ સામાન મળી શકે એમ છે જેમ કે ટાઇલ્સ ફોસેટ સેનિટરી વેર બાથરૂમ એસેસરીઝ કિચન એપ્લાયન્સીસ ફેન્સી મિરર્સ સ્લેબ મંદિર કેમિકલ ગીઝર પ્રેશર પંપ વોટર સોફ્ટનર શાવર ઇન્ક્લોઝર એન્ડ બિલ્ડિંગ મટીરિયલ અને બીજું ઘણું બધું સાથે બધાથી ખાસ વસ્તુ એ છે કે આ વિડીયો જોનારા બધા દર્શક મિત્રો ને વ્રત સિરામિક તરફથી તેમની બધી જ પ્રોડક્ટ ઉપર પાંચ ટકા થી લઈને પિસ્તાલીસ ટકા સુધી ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે તો રાહ શું જોવાની આજે જ સંપર્ક કરો અને મુલાકાત કરો કતારગામ ખાતે આવેલ વ્રત સિરામિક ના શોરૂમ ની